હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ભાઈ જો અમે અત્યારે છે ને ભાઈ અચાનક ગામડે આવવાનું કારણ અત્યારે હું તમને જણાવી રહ્યો છું. ભાઈ અમે કાલે આવ્યા હતા સાળંગપુર અને ભાઈ અમારે થોડોક પ્રોબ્લેમ થઈ ગયો. ગોંડલથી ફોન આવ્યો, અમારા સાઢુભાઈ છે જુનાગઢ રહે છે, એમના પપ્પા એક્સપાયર થઈ ગયા એટલે ભાઈ અમે ડાયરેક્ટ સાળંગપુરથી સીધા અહીંયા ગોંડલ આવી ગયા હતા. રાતે બાર એક વાગે ભાઈ બધું કાર્યક્રમ પતાવ્યું અને ફાઇનલી આવી ગયા આપણે મારા ઘરે. આ છે આપણું ગામડું. અને ભાઈ જો અત્યારે છે ને આ છોકરાઓ બધા, આમ હું અહીંયા જ્યારે અમદાવાદથી આવું ને ત્યારે આ છોકરાઓ બધા છે ને મજા આવે મારી જોડે. એને એટલે જો અહીંયા છે ને અમે ભાઈ
પેલો જ બોલ ખોઈ નાખ્યો એક જ ઘામાં.
તો ભાઈ છે ને અમે અહીંયા ક્રિકેટનું આયોજન કર્યું છે અત્યારે. બધા છે નાના નાના ટાબરિયા જ, પણ હું અહીંયા આવું ને એટલે એ લોકોને મારી જોડે બહુ મજા આવે. તો ક્યારના પાછળ પડ્યા હતા કે હાલો થોડીક વાર આપણે મેચ રમીએ. તો જો અહીંયા ભાઈ દેશી દેશી જુગાડ કરીને સ્ટમ્પ ખોડી દીધું છે જો અહીંયા આ જગ્યા ઉપર. અને આ અમારા પારસભાઈ છે, અમારો ભત્રીજો છે ભાઈ. તો ભાઈ જો હવે તાપ અત્યારે થોડોક ઓછો છે, ઠંડો પવન આવી રહ્યો છે, થોડીક વાર રમી લઈએ આપણા છોકરાઓની જોડે તો એમને મજા આવે, એન્જોય થાય. તો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ છે ને જો આ અમારી ટીમ છે, જોઈ લ્યો કેવડા મોટા મોટા છે આ બધા જો. અને એ મારી હારે અત્યારે ક્રિકેટ રમે છે. અને ભાઈ જો ટ્રાયલ બોલ આપ્યો ને, હજી તો ટીમ પાડીને આ બધા ભાગલા પડ્યા હતા ને તો એક જ બોલ આપ્યો ને તો જો આ ઓલો ઓલો બાબલો રહ્યો ને એ અમારા ગોગનનો છોકરો છે, તો એને દડો જવા દીધો આની અંદર, હવે ગોતે છે જો આવડા છે. અને જો આ બધા મોટા મોટા ક્રિકેટરો છે ભાઈ. કોમેન્ટમાં લખવું હોય તો લખજો ભાઈ. અમારા બેટ્સમેન બધા જો આ બેટ્સમેન હતો ઓલો આ ચોટલી જો આ આ છે ને આ નતો, જો આવડો આ હતો.
કરી દે ને મન અંદર. બોલિંગ વાળો હું હતો, બોલિંગ વાળો.
જો એને પેલો જ બોલ આપ્યો ને તો એને જવા દીધો આની અંદર, હવે ભલે ગોતતા.
બોલિંગ.
અરે હમણાં મળી જાય, આ મળી ગયો.
હજી હજી બોલ નો ટ્રાયલ જ હતો તો ગયો, બોલ ગયો. મળ્યો.
તો ભાઈ હજી તો છે ને મેચની શરૂઆત કર્યા ભેગો જ ઓલા દડો નાખી દીધો અંદર. હવે ઓલી કાંટાવાળી વાડ છે ને એની અંદર પડી ગયો છે, હવે દડો નીકળે એમ છે નહીં. તો હવે ભાઈ ખબર નહીં આ બાબલાઓ શું કરશે. નવો દડો લેવા જાવ છે લા? હે નવો લઈ આવવાના છો?
કોને ખબર? દડો પડ્યો હે પણ ઓલો દકો નથી.
પણ તમે આ દડો લેવા જાઓ અને આવું બધું કરશો તો બપોર થઈ જાય, તડકો થઈ જાય, પછી આપણે કઈ રમશું નહીં. આવું ભાઈ છે જો અહીંયા સ્ટમ્પ ખોડી દીધા છે મસ્ત મજાના, પણ હવે છે ને આ બધા ઊભા રહી ગયા દડો ગોતે છે અંદરથી, કારણ કે એ ઓલી કાંટાવાળી વાડમાં ગયો છે ને હવે મળવાનો છે નહીં. મળી તો ગયો છે પણ અંદર હાથ જાય એવી જગ્યા નથી. તો ભાઈ આપણે છે ને પંદર દિવસ પહેલા અહીંયા આવ્યા હતા ને ત્યારે કેરી અમારા આંબામાં છે ને આટલી આટલી હતી, નાની નાની, જો આવડી આવડી હતી આ રહી ને. અને અત્યારે હું પાછો આવ્યો ને તો અત્યારે જો આટલી મોટી થઈ ગઈ છે, સરસ મજાની પ્યોર કેસર છે ભાઈ જો.
આમાં ક્યારે જામફળ આવતા નહોતા, હવે જામફળ આવવા મળ્યા છે. જો સરસ મજાના ફાલ આવ્યો છે આમાં. પણ આ ભાઈ છે ને હજી મહિનાની વાર લાગશે આમાં. અને આમાં જો એનથી મોટી મોટી કેરી છે જો છે ને. પંદર દિવસ પહેલા હું આવ્યો હતો ત્યારે એકદમ નાની હતી, હવે મોટી થઈ ગઈ છે જો આ. અને આ સરગવાનું પૂરું કરી નાખ્યું જો. સરગવાને હે ને આ ઊંચો બહુ ઉયો ગયો ને તો પછી લોકો અહીંયા લેવા આવે ને તો આખી ડાળખી તોડી નીચે પાડી દે. એટલે સરગવો પૂરો થઈ ગયો છે. અને જો ઓલી ગાંડી જો ઊભી, ગાંડી જો રે, ગાંડી એ રે જો ભાગી, જો ભાગી. અને ભાઈ આ લીંબુડીમાં આજે કેટલા ટાઈમ પછી પેલો ફાલ આવ્યો છે અને લીંબુ આવી ગયા છે આમાં, દેખાય છે. અહીંયા ક્યાંક હતું, આ રહ્યું, જો આ રહ્યું જો. આ બે પ્રકારની લીંબુડી છે, એકમાં પેલા આવશે મોસંબી જેવા અને એકમાં આપણે જે રેગ્યુલર યુઝ કરતા હોય એ. ફાઇનલી ભાઈ છે ને બોલ મળી ગયો છે અને અમારે પાછી અમારી ટીમ ચાલુ થઈ ગઈ છે ભાઈ. જો આ બેટ્સમેન છે અત્યારે. આ કેમ બદલી ગયા ભાઈ? કેમ? આપણો પેલો ઓપનિંગમાં આ ખેલાડી હતો ને, કેમ
એ આઉટ થઈ ગયો. આમ દડો જવા દીધો ને એટલે
એવું ન હોય? ના, એવું ખોટું ન કરાય કોઈ ની યાર. હાલો ભાઈ ચલો ચાલુ કરો ભાઈ. હટ તાર, એટલે આ આ લેફ્ટી જ આ તો.
આમ જ હોય છે.
આ બીજી ટીમ પડી શું ભાઈ?
જો ભાઈ અમારે મેચ ચાલુ થઈ ગઈ છે. ઓવર બોવર કઈ ખરી એમને દે ધનાધન? કેટલી?
ઉભા કેટલી ઓવર?
એવું નો હાલે. હું છ દલાની, છ દડાની ક્યાંય ઓવર હોય?
છ જણાની તો ઓવર જ હોય, છ જણાની તો ઓવર જ હોય ને.
હટ તારી,
દોડ દોડ રન દોડ હલજન દોડ. હજી એક હજી એક. ફોર વહી ગઈ. ફોન નથી. અરે આ
એટલે આ એમના પડી જાય, આ નો હાલે ભાઈ હો. ફાઇનલી ભાઈ છે ને બપોરે મેચ તો રમતા હતા પણ દડો ખોવાઈ ગયો ને એમાં છોકરાઓ બધા ઝઘડી પડ્યા, એટલે આપણે મેચ કેન્સલ કરી નાખી. અને અત્યારે ભાઈ આપણે ફાઇનલી અમદાવાદ નીકળી ચૂક્યા છીએ. હું ને અમારા નયનભાઈ, અમારા શાળા સાહેબ છે ભાઈ. અમે ભાઈ અત્યારે જો વાગ્યા છે પોણા છ અને આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. આપણે અત્યારે નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે.
ફાઇનલી ભાઈ આપણે છે ને અત્યારે જસદણ ક્રોસ કરી દીધું છે. વાગ્યા છે સાંજના સવા સાત અને ભાઈ અત્યારે આપણે છે ને અમદાવાદ જઈ રહ્યા છીએ. પણ સાચું કહું ને ભાઈ, તડકામાં છે ને થાક બહુ લાગે અને બહુ થાક્યા અમે તો, કારણ કે આવ્યા ત્યારે બાઇક લઈને આવ્યા. જો આ અમારી માણકી છે ને ભાઈ, થકવાડી દે આપણે એને. તો લગભગ ભાઈ અમારે અમદાવાદ પહોંચતા પહોંચતા સાડા અગિયાર બાર વાગશે.
અગિયાર અગિયાર બાર વાગે
તો કન્ટિન્યુ બન્યા રહીજો ભાઈ. આપણે પેટની પૂજા કરીએ ક્યાં ખબર નહીં, હવે હોટલમાં જમીએ કે પછી ભાઈ રસ્તામાં પાળિયાદ આવે છે, આપા વિયામણની જગ્યા છે બહુ સરસ મજાની, અને ત્યાં જમવાનું બહુ સરસ મજાનું મળે છે.
ત્યાં ઈચ્છા.
તો હવે ભાઈ કન્ટિન્યુ બન્યા રહીજો. હવે અમને અમારી જ ખબર નથી અમે ક્યાં જમવાના છીએ. મળીએ આગળ. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી ભાઈ આ છે ને આવી ગયું હિંગોળગઢનું જંગલ. આપણે આ ફોરેસ્ટ ખાતાની જગ્યા છે. અને ભાઈ જો રાતના આવો ને તમે બાર વાગ્યા પછી આ એરિયામાં તમને બીક લાગે હો ભાઈ, કારણ કે એના બધું જંગલ જ. તો ભાઈ આ દેખાય ને હિંગોળગઢ નો કિલ્લો છે, બહુ જૂનો છે. અહીંયા કોઈ રાજા રાજ કરતા હતા, આપણને ખબર નથી ભાઈ, પણ અમારો રસ્તો આ છે ભાઈ. અમે અમારા સૌરાષ્ટ્રમાં આવીએ ને અમદાવાદથી, એટલે અમારા હિંગોળગઢ થી જવું પડે. અને આ છે નાની એવી ઘાટી આપણે હિંગોળગઢની. મહારાષ્ટ્રમાં જઈએ ને આવા ઘાટ આવે જો, અમારા સૌરાષ્ટ્રમાં પણ છે ભાઈ આ. અત્યારે વિસિયા ક્રોસ કરી દીધું છે અને પહોંચવા આવ્યા છીએ પાળિયાદ. અને ભાઈ જો અહીંયા સરસ મજાની એક હાઈસ્કૂલ છે, ઉમિયા શૈક્ષણિક સંકુલ કંઈક છે એવું કંઈક, આપણને એવું બધું વાંચતા નથી આવડતું. પણ ભાઈ ધોરણ દસ માર્ચ બે હજાર ચોવીસના તાજેતરની ભાઈ છે આમ જો સરસ મજાનું. અને ભાઈ અહીંયા છે ને એ લોકોએ મસ્ત મજાનું ઠંડુ કુલર મૂકેલું છે ને પાણીનું, તો કોઈ બી ભાઈ અહીંયા ટ્રકવાળા હોય, ફોર વ્હીલવાળા હોય, અમારી જેવા કોઈ માણસો નીકળતા હોય તો જો મસ્ત મજાનું અહીંયા ઠંડુ પાણી મળી રહેશે આપણે પીવાનું.
ગાડી
અને અમારા નયનભાઈ છે ને થાકી ગયા, થાકી. જો આ દેખાય છે અંધારામાં બાબલો, થાકી ગયો છે અને અને મસ્ત મજાનું ઠંડુ અને સરસ મજાનું પાણી અહીંયા આપણે પી લઈએ. ભાઈ અમે ગમે ત્યારે આવીએ ને તે અહીંથી પાણી ભરી લઈએ છીએ પીવાનું. અને આની અંદર છે ને ભાઈ બરફની શિવલિંગ છે ભોળાનાથની. જો આ પોસ્ટર તમને દેખાય છે અહીંયા, એ લોકો એવું રીતનું બનાવેલું છે કે બરફની શિવલિંગ બને છે અંદર. ફાઇનલી મિત્રો આપણે પાળિયાદ પહોંચી ગયા છીએ. આપા વિહામણની સરસ મજાની જગ્યા છે અને ભાઈ અહીંયા છે ને બહુ જૂની ગાડીઓ પડી છે, આપણે ફોર વ્હીલો છે અને ટુ વ્હીલ પણ છે. હું તમને વિડીયોમાં બતાવીશ, બન્યા રહેજો આપણા વિડીયોમાં. અને ભાઈ અત્યારે છે ને આપણે અહીંયા પેટ પૂજા કરવાની છે, પ્રસાદ લઈને પછી આગળ નીકળશું અમદાવાદ. અને આ છે સરસ મજાનું મંદિર અહીંનું. આ છે અમારા વિહામણ આપાની જગ્યા. ભાઈ અમે ગમે ત્યારે અહીંથી નીકળીએ ને ત્યારે અહીંયા પ્રસાદ લઈને જઈએ છીએ અમદાવાદ. દુકાન ભાઈ આ છે આપણે પ્રસાદ લેવા જઈએ ને એનો મેન એન્ટર ગેટ છે આ. કેટલી જૂની ગાડી છે નયના, હે સરસ લાગે ને જો. અંદરનું લોકેશન છે ભાઈ, જુઓ. સ્ટેરિંગમાં ગેર આવે આનો, સ્ટેરિંગમાં ગેર આવે જો,
હાથે ઘેર પડતા.
સ્ટેરિંગમાં જ આવે. હા, આમ લુક લાગે અમરેશ હેડર જેવો છે, અમરેશ હેડર છે ને.
ડેકી બહુ મોટી હે.
જો આ ગાડીનો નંબર છે જીજે વાય બાવીસ જીરો નવ. બહુ જૂની ગાડી છે ભાઈ.
ડેકી બહુ મોટી.
અને આ છે જીપ્સી.
આપણો જન્મ નહીં હોય એ પહેલાની ગાડીઓ છે આ બધી, દાદા વખતની છે ભાઈ. <laughs> નહીં,
નેવી નેવી રાખી હો.
આ જો એમપી નું પાર્સિંગ છે, આ
હા
એમપી ઝીરો નાઇન ડબલ્યુ. અને આ
રામાપીરની હજી ગાડીઓ દેખાડું.
ક્યાં છે? આમાં મોડલ લખ્યું છે ભાઈ, ઇંગ્લેન્ડ, ઇંગ્લેન્ડનું છે ભાઈ. અઢારસો સુડતાલીસનું મોડલ છે એ જો આ રહ્યું ને અઢારસો ત્રેપન. પછી આ છે અઢારસો પચાસ, આ મોડલ છે અઢારસો સુડતાલીસ. ડી એન જે ક્યાંનું આવે? U S X R J. પછી આ જીજે વાય, આ અઠ્ઠાવનનું છે ભાઈ જો.
હમ
અને આ જીજે એસ, આમાં કાંઈ મોડલ લખ્યો નથી. ગાડીયું તો જો
જીજેએસ.
આ છે અઢારસો સાહીઠ કે એસી, એસી છે.
એ કેમ ખબર પડે?
આ લખ્યું ને ઉપર જો, હા જો બોર્ડ મારેલ રહ્યું.
ઉપર લખ્યું છે.
આ આ ટોયોટાની ગાડી છે એમ એસ ઝીરો ટુ, આ રહી લાસ્ટ.
હા હમ
અને આ રાજદૂત જો ભાઈ આપણી આગળ હતું, આ
હા
રાજદૂત આપણી આગળ હતું ભાઈ જો.
પણ આ ગાડી કેટલી લાંબી આવી કેમ?
ટોયોટા છે, સેવન સીટર ગાડી છે ભાઈ. ના આમાં વધારે છે આ.
આ કેવડી લાંબી છે?
તો ભાઈ અહીંયા છે ને પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ આપણે. જો આ સરસ મજાનું અહીંયા કેન્ટીન છે ભાઈ જમવા માટે, અને ફ્રીમાં છે ભાઈ બધું. જો તમારે અહીંયા તમે જમવા આવો ને ત્યારે વાસણ તમારે ખુદને ધોવાના નથી, જમીને તમારે વાસણ એની જગ્યાએ મૂકી દેવાના, એટલે આ લોકો ધોઈ નાખશે. તો ભાઈ સરસ મજાની જગ્યા છે. તમે રાતે બાર વાગે આવો ને તો પણ તમને અહીંયા જમવાનું મળી રહેશે. નહીં આપણે એકવાર બાર વાગે આવ્યા હતા ને રાતે, અને ભાઈ જમવાનું હા બધું બંધ થઈ ગયું હતું, પણ છતાંય અમે અહીંયા પ્રસાદ લઈ લીધો હતો. અહીંથી વાસણ લેવાના છે નયનભાઈ.
ફાઇનલી ભાઈ જો જમવાનું સરસ મજાનું છે. ખીચડી છે, કઢી છે, પછી ગાંઠિયાનું શાક છે અને બટાકાનું શાક છે અને રોટલી છે. અમારા નયનભાઈ પણ આવી ગયા છે. સરસ મજાની પ્રસાદી લઈ લઈશું આપણે ભાઈ, બરાબર? જય આપા વિહામણ. ભાઈ ગમે ત્યારે આવો તમે અહીંયા, તમને જો આ રીતની પ્રસાદી મળી રહેશે. અને ભાઈ ઘી હોય છે, ગોળ હોય છે અને છાશ પણ છે અવેલેબલ. તો સરસ મજાનું જમવાનું છે. તો હવે આપણે જમી લઈશું અત્યારે. તો ભાઈ મસ્ત મજાની આપણે અહીંયા પ્રસાદી લઈ લીધી છે અને ભાઈ જગ્યા બહુ સરસ મજાની છે. અને જો ઓલો છોકરો છે ને એ ક્યારનો અમારા નયનભાઈને જોઈને હસ હસ કરે છે. જો રહ્યો, જો પેલો વાંધુ વારે ને આને જોઈને ક્યારનો હસતો હતો એ. અને ભાઈ સરસ મજાની જગ્યા છે અહીંયા અને ભાઈ પ્રસાદ સરસ મજાનો મળે છે. અને આ છે ને ભાઈ એના બાપુ જે સંચાલક છે એના ફોટા છે બધા. નયનભાઈ મજા આવી કે ના?
રિક્ષાની.
ફાઇનલી ભાઈ છે ને આપણે બધા દર્શન થઈ ગયા છે સરસ મજાના અને જમી લીધું છે. તો હવે ભાઈ આપણે જઈશું અમદાવાદ. બન્યા રહીજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. કારણ કે ભાઈ હવે રાત થઈ ગઈ છે અને ઠંડી પણ લાગે છે ગામડામાં. આપણે અમદાવાદમાં ઠંડી નથી લાગતી, ગરમી બહુ થાય અને અહીંયા છે ને ભાઈ ઠંડી લાગે છે. અને જો આ છે ને આ ગૌશાળાનો પ્લાન છે, જો આ છે ને સરસ મજાનો પ્લાન બનાવ્યો છે. ખબર નહીં ગૌશાળા બની છે કે નહીં. આ છે વિસામણ બાપુની પ્રતિમા, પોસ્ટર છે. આ છે લક્ષ્મણ બાપુ. તો ફાઇનલી ભાઈ આપણે છે ને ધંધુકા આવી ગયા છીએ અત્યારે અને વાગી ગયા છે દસ. અને ભાઈ હવે છે ને નીંદર આવે છે અને આંખું પણ બહુ પડે છે ભાઈ, કારણ કે કાલના નીકળ્યા છીએ બાઇકમાં ને તો થાકય બહુ લાગ્યો છે અમને. અને અમારા નયનભાઈને જો ઊંઘ આવતી ગયો ને ગીત વગાડે છે.